નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. મહીસાગર જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા શ્રી નારાયણ વિઝન રાષ્ટ્રીય માર્ગ સલામતી બે હજાર ચોવીસ અંતર્ગત લુણાવાડામાં નારાયણ વિઝન સેન્ટર ખાતે આઈ ચેક અપ કેમ્પ યોજાયો. આજરોજ ત્રીજી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ મહીસાગર જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર ચોવીસ ઉપક્રમે લુણાવાડામાં આવેલ નારાયણ વિઝન સેન્ટર ખાતે મહીસાગર જિલ્લાના ડ્રાઈવરોને આઈ ચેક અપ ચકાસણી કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં જિલ્લા ડીવાયએસપી વડવી સાહેબ, એઆરટીઓ એસવી વર્મા સાહેબ, નારાયણ વિઝનના doctor Umeshbhai Parikh, traffic P S I H V Sisodiya, P S I V D Khant, medical adviser Atirek Shah તથા મોટી સંખ્યામાં ડ્રાઈવરો ઉપસ્થિત રહ્યા અને આઈ ચકાસણી કરવામાં આવી. રિપોર્ટ હસમુખ ભોઈ, વી એમ ન્યૂઝ, લુણાવાડા.
અનુક્રમે આઈ ચેકઅપ કેમ્પનો પધારેલ લુણાવાડા વિભાગના વડવી સાહેબ, ડૉક્ટર પરીખ સાહેબ, અતિરેક શાહ સાહેબ, વીડી ખાન સાહેબ તથા એઆરટીઓ વર્મા સાહેબ તથા ડ્રાઈવર મિત્રો, ટૂંકા
હાલ ગુજરાત રાજ્યમાં ચાલી રહી છે. એના ભાગરૂપે પોલીસ અધિક્ષક શ્રીના માર્ગદર્શન અને સૂચના આધારે જિલ્લા ટ્રાફિક બ્રાન્ચ દ્વારા જે એવેરનેસના અલગ અલગ કાર્યક્રમો ચાલે છે, તે પૈકીના આઈ ચકાસણીનો આજે કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં ખાસ કરીને આરટીઓ પોલીસના જે સહયોગથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે, જેમાં નારાયણ નારાયણ આઈ હોસ્પિટલનું ખૂબ જ મોટું યોગદાન છે. જે નારાયણ જે આઈ હોસ્પિટલ એ મફત જે આંખની ચેકિંગથી માંડીને જે મોતિયાના ઓપરેશન સુધીની ખૂબ માનવીય સેવાકીય કાર્ય કરે છે, એમનો સૌજન્યથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અને જે વાહન ચાલકોને મેં તમામે આ આઈ ચેકિંગ માટેની અપીલ કરી છે. એટલું નહીં પણ જે આટલી સુંદર સંસ્થા જે આંખનું મફતમાં ચેકિંગ અને ઓપરેશન કરતી હોય, તો મહીસાગર જિલ્લાના તમામ જે જરૂરિયાતમંદ નાગરિકો આ લાભ સંસ્થાનો લાભ લે અને પોતાની આંખની ચકાસણી કરે એવી આપના મીડિયા મીડિયા માધ્યમથી સૌને અપીલ કરું છું.